યુટ્યુબમાં Maa News લાઈવ સર્ચ કરો અને અપડેટ ન્યૂઝ મેળવતા રહો. ન્યૂઝ જોયા બાદ તમારા પ્રતિભાવો કોમેન્ટ રૂપે જરૂર લખશો. રાષ્ટ્રપતિજી આવ્યા, હવે મુખ્યમંત્રી આવી રહ્યા છે. શક્ય છે કે થોડા દિવસ પછી વડાપ્રધાન કચ્છ પધારી શકે છે. સમગ્ર વહીવટીતંત્ર વ્યવસ્થામાં ખડે પગે, લોકો પરેશાન. કચ્છમાં કલેક્ટર કચેરી તથા મામલતદાર કચેરી, પોલીસ વિભાગ, શિક્ષણ વિભાગ તથા અનેક વિભાગો ઘણા સમયથી મહાનુભાવોની મુલાકાતની તૈયારીઓમાં વ્યસ્ત રહ્યા છે. પ્રથમ રાષ્ટ્રપતિજી આવ્યા તેમની તૈયારીઓ, હવે મુખ્યમંત્રી આવી રહ્યા છે તે માટેની તૈયારીઓને કારણે વહીવટી તંત્ર લોકોના કામ ભૂલી ગયું છે તેવી વાત એક સમાજસેવી આગેવાને કરી છે. લોકો ઉપયોગી સેવાઓ ઉપર અસર પડી રહી છે. અધિકારીઓ સોમવારના પણ તૈયારીઓમાં વ્યસ્ત રહ્યા હતા અને હવે 4 તારીખ સુધી સમગ્ર વહીવટી તંત્ર વ્યસ્ત છે. એ બલિહારી છે કે મહાનુભાવો આવે છે ત્યારે વહીવટી તંત્ર તેમની સેવાઓમાં ખડે પગે રહે છે, પણ પબ્લિકના કામો માટે આજે આવજો, કાલે આવજો વગેરે વાતો થાય છે, જે દુઃખદ છે.
Sukanya sari.
Sale sale sale, તદ્દન નવો સ્ટોક.
ભુજની ફેશન પ્રિય જનતા માટે સુકન્યા સાડી લાવ્યું છે અવનવી વેરાયટીઓનો ખજાનો. અમારે ત્યાંથી આપને મળી રહેશે દરબારી સાડી, શિફોન હેન્ડવર્ક સાડી, સાફા, શાળુ ચુનડી, ચણિયા ચોળી, મારવાડી પોશાક અને ડ્રેસ મટીરિયલ્સ. તેમજ અમારે ત્યાં તદ્દન નવો સ્ટોક આવેલ છે. તો રાહ શેની જુઓ છો? નોંધી લો અમારું સરનામું: વાગડ 2 ચોવીસી વાડીની બાજુમાં, વાણિયાવાડ, ભુજ, Kutch. Contact number AK Jhala 9979462165, DN Jhala 9712346028.